सुनिए, मैं आपको सूट में ज्यादा अच्छी लगती हूँ या साड़ी में?
किचन में।
હું મારા મમ્મીને ઘરે આવું ને તે ગમે ઈ થાતું હોય, મને કામ કરવાનું મન જ ન થાય. હાહરે હોય ને તો એમ થાય ફટાફટ કામ કરી નાખવું છે, હટ નવરું થઈ જવું છે. પણ અહીંયા તો એટલી આળસ ચડે, એટલી આળસ ચડે, કોણ જાણે આળસ ક્યાંથી આવતી હશે. હું મારા મમ્મીને ઘરે આવું ને તે ગમે
सुनिए, मैं आपको सूट में ज्यादा अच्छी लगती हूँ या साड़ी में?
किचन में।
अरे भाभी, इतना क्यों रो रही हो? मैं फिर आ जाऊंगी।
यही सोच के तो रो रही हूँ।
એલી, આ વખતે તો હું છે ને મારા માસીન ઘરે વેકેશનમાં રોકાવા જવાની છું. તું ક્યાં જવાની હે આ વેકેશનમાં? માઈ ગયું, હું તો ઘરે ને ઘરે બેઠી રહી, પણ હું મારા માસીન ઘરે તો કોઈ દી વેકેશનમાં જઈશ જ નહીં હો. કા એલી, માસીના ઘરે તો આપને મજા આવે. મને તો મારા માસીન ઘરે જરાય મજા ન થતી રોકાવાની. વાંદરીના પેટની કેટલું કામ કઢવી લે એલી આપણી પાસે. હે તી એલી, મારી માસી મને એકવાર કે હાલ માર બટુ રોકાવા, તો હું ગઈ. બોલ, ગઈ ને તો મારી પાસે ધૂંજારા કરવી લીધા, બટેટાની વેફર કરવી લીધી, મુરબો કરવી લીધો. બોલ, પાકીના પેટની તેમાં પાછી તો પાકીના પેટની એમ જ કે અમે નવરા ને નવરા જતા, ગુડી આવી ને તો એમ વાં ફરવા જતા ને વાં ફરવા જતા ને હાથ કામ કઢવી લે ને એક બાજુ મંદિરે ફરવા લઈ જાય. હાવ એવી ની છે મારી માસી તો. આખું વેકેશન હું ઘરે કરી લઉં, પણ મારા માસીન ઘરે હું કોઈ દી ન જાઉં રોકાવા હવે. એલી, આ વખતે
लेकिन काम में हाथ बटाना पड़ेगा। ये कोई फाइव स्टार होटल नहीं है। खाना पकाना आता है?
जी नहीं।
ठीक है, तो बर्तन धो लेना।
માસી બોલ, માસી, માસી, એ મો માસી બોલ, માસી, માસી.
માસી, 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 માસી.
માસી બોલ.
બા કેમ કરતા ગુજરી ગયા?
ખૂટિયાએ ઉલાયરા.
હું ના કહેતી હતી કે કૂપનનો માલ લેવા ના જાવ, ના જાવ, તોય ગયા.
ઓહો હો, તો તો વાનો રોડ ઉપર ઘા થઈ ગયો હે ને.
હવે ઘા તો રોડ ઉપર ચોખાનો થયો તો, બાને તો કાંઈ નહોતું થયું.
તો?
અમે કૂપનના ઘઉં ખાઈએ એટલે ટાઢી રોટલી તૂટે નહીં, એટલે હું ગરમ ગરમ રોટલી બનાવતી હતી. અને બાને હે ને પાછું ડાયાબિટીસ હતું, એટલે આને મેં કીધું કે તું ભૂખા પેટની બાને ગોળી પાઈ દે.
અને મેં ભૂલમાં ઘઉંમાં મૂકવાની ગેસની ગોળી પાઈ દીધી.
તો તો બાના ખોબા તો તમે જ ઉપાડી લીધા.